ડભોઈ શહેરના જાણીતી શ્રેષ્ઠ સંસ્થા શ્રી એમ એચ દયારામ શારદા મંદિરમાં આજ રોજને શનિવારે નવરાત્રિ પર્વ વિશે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. દયારામ કેળવણી મંડળના પ્રમુખ સાહેબ શ્રી દીપકભાઈજી ભોઈવાલા તથા શ્રીમતી હિરલબેન ડી ભોઈવાલા, આચાર્ય શ્રી સુનિલભાઈ સાહેબ, એડમિનિસ્ટ્રેટર શ્રી યોગેશભાઈ, સુપરવાઇઝર શ્રી અનિલભાઈ ચાવડા તથા લાલજીભાઈ ચૌધરી સર્વેના નેતૃત્વમાં નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે. તેમાં માતાજીની આરતી, રાસ ગરબા, દોડ્યું, એક તાળી, ટીમલી અને આદિવાસી નૃત્ય જેવા રાસ ગરબા રાખવામાં આવ્યા હતા. શાળાના પ્રાંગણમાં નવરાત્રિનું સુંદર સરસ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. દયારામ કેળવણી મંડળના પ્રમુખ સાહેબશ્રીએ સર્વે આયોજકશ્રીઓનો તથા વહાલા વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર માનીને સર્વને અભિનંદન પાઠવ્યા હતા.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ શારદા મંદિર, ડભોઈ હાઈસ્કૂલમાં આજરોજ માતાજીના નવલા નોરતાની નવરાત્રિ પર્વની ઉજવણી શાળામાં રાખવામાં આવી. સૌપ્રથમ શ્રી દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ જી ભોયવાલા તથા એમના પત્ની હિરલબેન દીપકભાઈ ભોયવાલા દ્વારા અને શાળાના ઇન્ચાર્જ આચાર્ય, સુપરવાઇઝર શ્રી, એડમિનિસ્ટ્રેટર શ્રી તથા શિક્ષકો દ્વારા સૌપ્રથમ માતાની આરતી કરવામાં આવી. ત્યારબાદ સ્તુતિ કરવામાં આવી. તમામ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર આનંદથી ભાગ લીધો. તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો, સ્ટાફ પરિવાર પણ ટ્રેડિશનલ ડ્રેસમાં તૈયાર થઈને માતાજીના ગરબા પર્વની ઉજવણી કરવા માટે દયારામ સ્કૂલમાં એકત્રિત થયા હતા. અંતમાં આ શાળામાં આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓએ વિવિધ ગરબા, ત્રણ તાળી, દોડિયું, ટીમલી, રાસ વગેરેનો અનેરો આનંદ માણી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અંતે પ્રમુખ દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ હતી.